અરે એ કિશનિયા ઉઠકા ઉઠકા, આ માથે તાપ આ પાડો, ઉઠતો જ નહીં કોઈ. હાય, અરે ઊભો થાકી હવાર પડી ખબર પડે?
હા,
બસ ઢોરની જેમ હુઈ જ રહેવું હોય, ઢોરે હારા તમાર કરતા. એ આય શીખા ચો જ્યાં તાર બાપા એ હવાર હવારમાં નીકળી જાય હે.
ચા બના.
ચા બનાવું ઊભો રહે હજુ આ ખોડ નહીં તો ખોડ લેવા મોકલું.
ડોશી ચા બનાય કે નહીં બનાય?
કાલે હું કીધું તું ખોડ લાવવાનું કીધું તું મી?
કાલે કીધું તું.
લા
<laughs> હવે ગલ્લો બને તો લઈ આવી પડશે.
લઈ આવો હેડો, પછી બનાવજા. તને નહીં ના
કશો વાંધો નહીં, તું બીજું ભેગું કર, હું લેતા આવું.
એ તો હું ઉકાળો કરું તો સુધી લઈને આવો ફટફટ.
હો, કશો વાંધો નહીં, ભાઈ ખટકો રાખજે,
અરે તું મું તો મું તો જાય ઊભો થા.
ચા બના એમ કહો.
આળસુ વાળા.
ખટકો રાખજે પાછી. તાના કાલની મોરસ પતી જાય છે તે કા ડોશી કે મોરસ લેતા હતા ને લાભી જ પડશે કે તાને એટલી વાર ગોનનો બનાવ્યો હોય તો. અને હવાર હવારમાં ચા ના પીએ ને તો આમ મૂડ નહીં બનતું, માર તો મૂડ નહીં બનતું. તાના માર તો દારામ દસ વખત ચા પીવા જોવો. તાના ચાનો તો પાછો રસ્યો છું. મારા દાદો ચા બનાવતા એક નંબર ચા, મય ઇલાયચી નાખી, અદરક પેલું આદુ ને ઇલાયચી બિલાયચી જબ્બર ખોડી નાખીને ચા બનાવે એટલે આહા હુની હુની ભાવ. તાના તાના વચ્ચે મહેમાન ગતિ જલા તમે જો તો ઠંડુ લઈને આયા, કઈ દીધું ભરાક દઈ. હું તો શરમ જ ના રાખું, ચા વગર મને ના ચાલે. તાના ચા વગર મને ના પોહાય જ નહીં ને.
અરે હા, તારી અરે પાડી દીધો હું તો મારે બ્રેક આવતી નહીં, લાયસન્સ બાયસન્સ કશું નહીં. મને પોલીસ વાળા મારી નાખશે સત્ય દાદા ને. આ તો મરી જાય બોલે.
બંધ કરનારા કાર્ય.
પોપટબા, ઓ પોપટબા, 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 શું થયું? ને લાગે કશુંક થયું લાગે અમને તો. હારું ઘેર જઈને કહેવું પડશે. પોપટબા, શું થયું? ચમ હું રે?
પ્રણામ બાલક.
શું પ્રણામ બાલક, ચમ હું રે?
તથાસ્તુ.
શું તથાસ્તુ હોય? ચમ હું રે? લેડો ઘેર.
કઈ જ્ઞાતિના બાલક?
હવે મારે ઘેર જવું પડશે લાગે છે. પી જાક શું?
મદિરા સેવન નહીં કરતે બાલક, યહાં સે સીધા રાસ્તા લે લો.
હવે મારે ઘેર જઈને કહેવું પડશે. આ તો કશુંક લોચાવાળો કેસ લાગે છે. હું આવું લોટન લોટ ઘેર જઈને કહી આવું.
માં, ઓ માં, બાપા આયા કે નહીં?
હું છે લ્યા? જા તું તાર બાપા જોડે, તારી એ ઠાઠડી બાંધુ જોડે ના હોય તો.
તે ચા મેલવાની કઈ?
ના, આ ચાર ના ખોડ લેવા ગયા. આ આવા પંચાયતો કરવા બેઠા છે ગોમમાં. ખબર જ ચા બનાવવાની, હવારે ચા પીધા તો કઈ ગમતું નહીં.
અલ્યા કિશન, અરે યાર જબ્બર લોચા વાગે.
હા,
શું થયું?
હું થયું લ્યા?
અલ્યા તાર બાપા તો વારમાં પડ્યા, ખબર નહીં આમ બધું ઊંધું ઊંધું બોલે, કશી ખબર નહીં પડતી મને તો.
હા, ઊંધું ઊંધું એટલે હું બોલા?
એટલે આમ મને તો કે હે બાળક કોણ છે એવું બધું બોલે.
હા, બાળક આવું તો શીખેલા કોક નાટક માટક તો જોઈને નહીં આયા તા?
હા બાળક એ જો લે કશું થયું હોય એવું લાગે મને તો.
ખબર.
તો તો પી બીન તો નહીં લે જલ્દી હેડ.
બોલવાનું ફોન રાખ, મારા ડોહા પડ્યો તો ટેપુ લેતા નહીં.
અરે પણ હા હેડો, તમે તમારી જાતે જ જોઈ લો.
ચોકા હા
એ તો પેલા રોડ પર ના રે.
એ હજે લે રે ઉભો થજી ચાન બાજી તેલ પીવા. હજે લે હે રે
એ એ આયા કિશન, હા આયા. પોપટભાઈ, પોપટભાઈ,
અરે
प्रणाम बालक।
હા પ્રણામ. મારે કોમ હતું.
हे पुत्र प्रणाम। देवी प्रणाम।
ટીવી
હું બોલી છી
ડોહા
शीघ्र आसन की व्यवस्था कीजिए बालक, शीघ्र आसन की व्यवस्था कीजिए।
ડોહા પણ
क्षमा करे देवी, आप हमसे दूरी बनाए।
બાપા?
प्रणाम बालक।
કેવું બોલી છી?
ગોડા થઈ ગયા ખોટા ડોહા. અને ખાંડ લે
आप हमसे नारी दूरी रहे तो अच्छा है।
ચમ આવું કરો લે કિશન? કોઈ થઈ ગયો ડોહા? ઓ મગજ ઠેકાણે હતા?
હું તમારો છોકરો.
આ આપણો કિશનિયો.
पुत्र,
હા, પુત્ર.
संसार को हम मानते नहीं बालक, संसार हमने छोड़ दिया है। प्रभु के चरण में हम स्वयं रहेंगे, प्रभु के चरण में हम स्वयं रहेंगे बालक, हम अपने प्रभु के हो जाएंगे।
અલ્યા આ સંસાર છોડી
લે બાપા,
क्या है भाई?
ના હોય તો પેલા હે ફૂલો ભાને નીને બોલાવતો હતો કે આ હું થઈ ગયું ડોહાન જજી
જતા.
नारी भोजन का आरंभ करे,
કારબ કરે એટલે જમવાનું લાવ.
भोजन हमको दे।
મહારાજ કુછ બનાયા નહીં હે, એવું જ બોલવું પડે છે.
आज्ञा करता हूँ आपसे, विनती करता हूँ, आप हमको खाना खिलाए।
જમવાનું કોઈ બનાવ્યું નહીં ડોહા. હજુ તો હજુ તો હવાર ચા નહીં પીધી. ખોડ લેવા ગયા તા કે હું મોડી આયા.
शीघ्र जाए और जल ग्रहण कराए देवी।
બોલા દો પાણી પીવું પાણી
पानी पानी।
એમ બસો કી ચી દુનિયામાંથી જઈને આયા કોઈ ખબર નહીં પડતી આ ડોહો મારે.
કેટલું પાણી ઓમ પીવો કે ડોહા?
जल ग्रहण कराए।
શું છે?
खूब खूब आभार जल ग्रहण कराने के लिए।
કોઈ વળગ્યો ડોહા? કોઈ સંત બાવો નહીં વળગ્યો કા?
प्रभु के चरण में अब चले जाएंगे बालिका, प्रभु के चरण में चले जाएंगे।
તો મેં શું કરેંગા બાલા બાબુ? હું છે કે બોલો ડોહો, મને તો આવડતું નહીં. તમારા વગર હું કરે ડોહા?
ગુરુના ચરણમાં, ગુરુના ચરણમાં જ રહેવામાં મજા છે નારી, ગુરુના ચરણમાં રહેવું બહુ સારું છે.
ડોહા તમે મસ્તી કરો મારા જોડે. હા, કોઈક નાટક જોઈને લાગે, આમ પિક્ચર પિક્ચર જોઈને આ લાગો નાટક. કાલ બાલ નાટક કરો ને ડોહા, નાટક
क्षमा क्षमा करे, आप हमसे दूर ही रहे तो अच्छा है। नारी देवी प्रणाम है।
ઓ નાટક તો નહીં કરતો પેલો. તો ચો જાઓ. ભગવાન, મારી તો જિંદગી બરબાદ થઈ ગયા. સંત બાવો ના બની જાય મારો ડોહો. જેવું જેવું બોલો, પેલું ગ્રહણ કરો ને મેરે સે દૂર રહા ને. મેં ભગવાન છે કે હું બોલો ડોહો તો.
પ્રણામ મિત્ર, પ્રણામ મિત્રતા.
પોપટભાઈ, કારું મુ
કારુભાઈ,
કારું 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 ભાઈ નહીં કહેવાના, કારું જ કહેવાના.
હે મિત્ર, તું આવું વર્તન કેમ કરે છે મિત્ર? તારા જીવનનું, આ તારા જીવનના પલ તું શું કામ બગાડી રહ્યો છે મિત્ર? આ તારા જીવનના બે પલ સુખી મનાવી લે.
વાંધા યાર, વાંધા તું નવું બધું સોફ્ટવેર શીખી લાવી નવું નવું. મારા અંગે છે તું તને ખબર પડે કે તે દુનિયામાં ફરક કારું.
હે મિત્ર, આ મદિરાનું સેવન કર્યા વગર તું ગંગા જલનું પવિત્ર જળ તું સેવન કર. તારા
અરે લે લે, શું કરી દીધું? લે લે, શું કરી દીધું? ખાલી તું વાહ ખાલી
આજના યુગના આ મિત્રોને કઈ કહેવાય નકામું છે.
વાઘન મોટી મોટી બાજુ આતા કરી ખાલી વાતો જ કરવી એકલે બસ, ઉભો કરવા ઉભો નહીં લ્યો.
તું ગંગા જલનું સેવન કર.
હા, આ તો ઇન્સ્ટાગ્રામમાં રીલ જ બનાવી દેવી, જોરદાર બનાવી.
તારી યાદો યાદોમાં વસી તું.
બાલક,
બે આ તો હું એક્સિડન્ટ કરી હતી જ છે ભાઈ, મને મારી નાખશે.
બાલક ભાગ મત બાલક. હે બાલક, રોકાઈ જા બાલક.
આ ભાષની ભાષા બોલી.
પ્રણામ બાળક. આ શું કરી રહ્યો છે બાળક? તારામાં જ્ઞાન જેવું છે બાળક? આ તું કયું યંત્ર વાપરે છે બાળક? તને ભાન છે બાળક? આ કયું યંત્ર વાપરે છે તું બાળક? હે બાળક, તારા જીવનનો તું નષ્ટ કરી રહ્યો છે આવા વિચિત્ર યંત્ર વાપરી વાપરીને. બાળક, તું આવા યંત્રને છોડીને પ્રભુના ચરણમાં પડી જા બાલક, તો તારા જીવનનો એ બેડો પાર થઈ જશે બાલક.
તમે શું બોલો કોઈ મને ખબર જ પડતી નહીં. હા, પીના હું સમજ તો પડતી નહીં, મને તો જવા દે ઘેર.
આજકાલના બાલક તેમના જીવનનો
લ્યો છોકરો સાથે ના ના ઓમ પીટકાશી ઓમ પીટકાશી. ના ના હોય ખેતરમાં એરંડાનું કોમ છે. ના ના જોવાય આવી જોવાય આવી છે. ના ના કશું ખબર જ પડતી ને આ માવઠું થાય એવું કર્યું છે. ના ના ખબર ના પડે કે લાય લે બાપાને થોડો ટેકો કરાવું. હો પોપટભાઈ, હો
પ્રણામ મિત્ર.
પ્રણામ. તમ લે આ પ્રણામ મિત્ર કોઈ મૂલ્યા ફૂલો ફૂલો.
પ્રણામ ફુલાજી.
રોજ ફૂલો ભાઈ ફૂલો ભાઈ કરતા હતા, આ પ્રણામ શું થયું છે લે તને? તમ હું નાટક આ વાદળ્યો તું પાછો?
આપ शुरू करे, आपका काम करे,
લ્યા આ બધું અવરું હવરું બોલા.
काम में व्यर्थ रहे.
હું તો કોમ કરું છું પણ આ મને કોક લોચા પડ્યા છે. મને તો ના ના એના ડોશીને કહેવું પડશે. તમે આ બધું અવરું હમ તો મને ઘેર લઈ જવું પડશે.
आप स्वयं जाए और काम करे.
ના ના એની ડોશીને કહેવું પડશે. આ આ બધું આડું અવરું બોલ બોલ કરે બાર. પણ આ મિત્ર આ બધું શીખર.
વાણી પર ધ્યાન દે બાળક, વાણી સંભાળીએ.
હમ અત્યાર સુધી તો નતું આ બધું, નતું બધું સોથી આ બધું નાટક આજ્યો.
હે મિત્ર, તુમ્હારા યહ વર્તન મને પસંદ નથી આવ્યો મિત્ર.
હમ તો ભલે આ મિત્ર
વ્યવહાર શારીરિક નથી તમારો.
તું હેડ ને ઘેર હેડ ને. આ ભાભી આ હું બધું આડું અવરું બોલ બોલ કરો છો? અત્યાર સુધી તો ફૂલો ફૂલ અને આ તો મિત્ર મિત્ર ના બધું
બોલો ભાઈ, હું તો તમને હું વાત કરું, આ હવારનું એ ખાધું પીધું નહીં ના ડોહાનું ટેન્શન મને તો વધી ગયો. શિકાર હવાર કોટ લેવા મોકલા, શિકાર હું કરીને આયા કે આવી ભાષા બોલા બાપા. મને તો કે દેવી પેલું પોણી માંગો કે ગ્રહણ કે શિકાર એ ગ્રહણ કરો જલ દેવી.
અને તમને દેવી કે
આમ હું દેવી લાગુ?
એટલે આ પણ આ તો બધું આડું અવરું બોલ બોલ કરે. આ તો ના સારું કહેવાય, આ ના સારું કહેવાય.
હું મોડું ને એટલે જોજો.
જો
એટલે આ ચાંદનું થયું છે આ?
આ હવારે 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 થયું બાપા, મારે તો જિંદગી.
પણ ભાભી આ કોઈ વરજ્યું હોય એવું લાગતું નહીં
હા હોય શકે ને, વન વગડામાંથી આવતા હોય ને આ તો કોઈ કહેવાય ના.
હોય શકે, પણ આ વસ્તુ ના સારું કહેવાય, આ વસ્તુ સારું ના કહેવાય.
એ તો મને ખબર હે ના હારું ક્યાં બહુ કરું.
વાણી પર વર્તન સારું રાખો મિત્ર.
જેવું બોલ
તમારા બોલી બોલમાં કને કન બોલીમાં તમારા વિરોધ શબ્દ જાય છે મિત્ર, તમે ધ્યાન રાખો.
જેવું બોલા જોજો મને તો.
હું તો કહું ભાભી, હા વાના ને હવે ભુવાની જરૂર પડે એવું લાગે છે.
હા પણ આ ભુવા બુવા તો મને કોઈ ખબર પડે નહીં ફૂલો ભા, અને આપડે કોઈ ભુવા આગળ જ્યાં નહીં.
અને એ તમારે જવાની જરૂર નહીં, આપણા બાજુના ગામમાં સબ ઉભો એક
કેમ? હા એવું ઈવન લઈ જવા પડશે.
મને આમ તો લઈ જવા પડે, પણ આ પોઝિશનમાં લઈ ના જવાય.
શું કરશે?
એમ કરો, હું દોરો લઈ આવું, ભુવા જોડે જઈ આવું અને દોરો બોરો કરીને લાવું, બોલ
હા એવું કરો, હા તો એવું કરો, પણ હા જો થઈ જશે કે?
થઈ જશે થઈ જશે. આ એવા તો ગામમાં ખાસે બધા હજુ ના, એટલે હું જઉં દોરો કરાવીને આવું.
હા
હો તો સુધી તમે હાથવીને બેહારો.
હા ડોહા
ક્ષમા કરે દેવી, ક્ષમા કરે, આપ હમસે દૂર રહે કહે ના.
કોઈ બેસો ડોહા
आसन की व्यवस्था कीजिए,
આમ પાથરું ડોહા હાચું કહો કે હું થયું?
आप हमसे दूरी रहे।
તો હવે કઈ દો તાર ના હોય તો આ મિત્રને દૂર રહીશું અમે.
મિત્રો પ્રણામ. વિડીયો ગમ્યો હોય, વિડીયોના માધ્યમ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને અમારા ભુવા પાસે દોરો લેવા ગયા અમારા ફૂલો ભા, એ દોરો આવે તો સુધી રાહ જો જોઈએ ચમનું થાય દોરો બાંધ્યા પછી.
વાહ. ત્યાં ઘડી હું જલ ગ્રહણ કરી લઉં. દેવી જલ ગ્રહણ કરાય. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.